Sabarkantha જિલ્લામાં રાત્રિ દરમિયાન મુશળધાર વરસાદે તારાજી સર્જી. ખાસ કરીને વડાલી અને ખેડબ્રહ્મા વિસ્તારમાં આઠથી નવ ઇંચ જેટલો ભારે વરસાદ ખાબક્યો. ઈડરના માથાસુર ગામમાં આ વરસાદે પૂરજનક સ્થિતિ સર્જી, જ્યાં પચાસથી વધુ રહેણાંક મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. આના કારણે ઘરવખરી, કરિયાણું અને અન્ય સામગ્રીને ભારે નુકસાન થયું છે. ગામના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાઈ જતા સ્થાનિકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પોણીનો કોઈ નિકાલ નહીં. અમારે ઠેઠ નેવોથી ઘરમાં સુધી પોણી આવે છે. આ મારું મકાન છે, એના આગળ પાછળ પોણી છે, કોઈ નિકાલ નહીં. કોઈ અમારો ગટરનો નિકાલ નહીં, અમારો કોઈ પોણીનો નિકાલ નહીં. અને અમે આખી રાત ઊંઘ્યા નહીં. સોરો બકરો બધો સોરો ને મોટો નેનો બેસી રહ્યો છે અમે બધો ઓગળામાં, અને અમારો કોઈ પોણીનો નિકાલ થતો નથી.
ખેતરમાં પાણી છે, ઘૂંટણિયા સુધી ભરાઈ ગયેલું છે, તે તેથી મારા પાકને બહુ નુકસાન છે. હાલ ઝાડ છે તે બધું હાલ ડૂબમાં છે અને બધું ખરાબ થઈ ગયેલું છે. છે નહીં પાણીનું ગામમાં.
સમસ્યામાં તો એવું છે કે નાયડા પેટ્રોલ પંપથી એચપી પેટ્રોલ પંપ સુધી, નવા માથાસુરથી જૂના માથા સુધીની રોડ ઉપરની જે ગટરોનું ખોદકામ થતાં આજની તારીખમાં કાલ રાત સુધીથી આખી નાઇટમાં જાગરણ કરેલ છે. એટલું બધું પાણી આખી નાઇટમાં આવ્યું કે જેથી કરીને અમારા મકાનોમાં પાણી ભરાઈ ગયેલ. રાત્રે છોકરા બૈરા આખી રાત પાણીમાં અમે જાગરણ કરેલ છે.